દેવેન્દ્રનાથ મજુમદારની માતા શ્રી રામકૃષ્ણ ઉપર પુત્રવત પ્રેમ રાખતી. એક દિવસ દેવેન્દ્ર તેમજ બીજા કેટલાક લોકોની સાથે તે દક્ષિણેશ્વર ગઈ હતી. કોઈને ખબર ન પડે એ રીતે તેણે મંદિરમાં ધરાવવા માટે થોડા પતાસા સાથે લીધા હતા. સૌ શ્રી રામકૃષ્ણના ઓરડામાં ગયા. શ્રી રામકૃષ્ણ નાની પાટ ઉપર બેઠા હતા. બીજા સૌએ એમને દંડવત પ્રણામ કર્યા, પરંતુ દેવેન્દ્રની મા શ્રી રામકૃષ્ણને પુત્ર સમાન ગણતી, એટલે એ પ્રણામ શી રીતે કરી શકે? શ્રી રામકૃષ્ણે તેને માતા કહીને સંબોધીને પોતાની પાસે નાની પાટ ઉપર બેસાડી. પછી વાતો ચાલી. પુત્ર જે રીતે માતાની સાથે વાતચીત કરે તેવી રીતે બંને વચ્ચે વાતો ચાલતી હતી. દેવેન્દ્રની માતાના મનમાં એટલો બધો આનંદ થઈ રહ્યો કે દેવોને ધરાવવા માટે સાથે રાખેલું પડીકું તો ભૂલાઈ જ ગયું. પરંતુ ત્યાં એક વિચિત્ર ઘટના બની. શ્રી રામકૃષ્ણને પોતાને જ પતાસા ખાવાની ઈચ્છા થઈ. દેવેન્દ્રએ એક જણને એ માટે બજારમાં મોકલવાની તજવીજ કરી, પણ શ્રી રામકૃષ્ણ તો અધીરા થઈ રહ્યા હતા. તેમણે નાના બાળકની જેમ દેવેન્દ્રની માતાના વસ્ત્રો ખેંચવા માંડ્યા, એટલે પેલું પડીકું તરત જ દેખાઈ ગયું. શ્રી રામકૃષ્ણ આનંદના આવેશમાં આવી ગયા અને ખૂબ હોંશથી બધા પતાસા ખાઈ ગયા. આ દ્રશ્ય જોતા જોતા દેવેન્દ્રની માતા પોતાના આંસુ ખાળી શકી નહીં.